તો સર્જિકલ સ્ટ્રાઇક બાદ પાકિસ્તાન અને ભારતના સંબંધો વણસ્યા છે. તેમજ પાકિસ્તાન તરફથી કોઈ આતંકવાદી ઘૂસપેટ ન થાય તે માટે તમામ સરહદોને એલર્ટ પર રાખવામાં આવી છે. ત્યારે પાકિસ્તાન સાથે જોડાયેલી બનાસકાંઠા આંતરરાષ્ટ્રીય સરહદ પર સુરક્ષા દળના જવાનો સેના બજાવી રહ્યા છે, પરંતુ સેનાના જવાનોની સાથે સાથે બનાસકાંઠા પોલીસના પગી પણ ફૂડ પેટ્રોલિંગ દ્વારા બાજ નજર રાખી રહ્યા છે. GSTV ની ટીમે બનાસકાંઠા જિલ્લામાં પોલીસ પગી અને પરંપરાગત પગીઓનું કામ કરતા લોકો સાથે વાત કરીને તેમણે અત્યાર સુધી કેવા કેવા કારનામા કર્યા છે તે જાણવાની કોશિશ કરી હતી. જોઈએ આ ખાસ અહેવાલમાં. તો ગુજરાતમાં પાકિસ્તાન સાથે જોડાયેલી આંતરરાષ્ટ્રીય સરહદ પાંચસો ચાલીસ કિલોમીટર લાંબી છે અને આ સંવેદનશીલ સરહદ પર નજર રાખવા માટે સુરક્ષા દળના જવાનોની સાથે પગીઓની પણ વિશેષ ભૂમિકા હોય છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના સુઈગામ પોલીસ મથકમાં પણ પોલીસ પગી તરીકે ફરજ બજાવતા જવાનો દિવસ રાત પેટ્રોલિંગ કરીને સરહદની રક્ષા કરી રહ્યા છે.
બનાસકાંઠા જિલ્લામાં ભારત અને પાકિસ્તાનની સરહદ પર આવેલું આ સુઈગામ છે. આંતરરાષ્ટ્રીય સરહદ નજીક આવેલા આ ગામમાં હંમેશા ઘૂસણખોરી કરતા શખ્સોથી અહીંની પોલીસને સતર્ક રહેવું પડે છે અને એટલા જ માટે બનાસકાંઠા જિલ્લાના સીમાવર્તી પોલીસ મથકોમાં પોલીસ પગીની ખાસ નિમણૂક કરવામાં આવી છે. સરહદના ચોકીદાર એવા રણછોડભાઈ પગી સુઈગામ પોલીસમાં સૌ પ્રથમ વખત પોલીસ પગી તરીકે જોડાયા હતા અને ત્યારબાદ તેમના પુત્ર માનજીભાઈ પણ સુઈગામ પોલીસમાં પોલીસ પગી તરીકે સેવા આપી ચૂક્યા છે. અત્યારે સુઈગામ પોલીસ મથકમાં પોલીસ પગી તરીકે રણછોડ પગીના પૌત્ર એવા મહેશ પગી સેવા આપી રહ્યા છે. સુઈગામ પોલીસમાં સીમાની ચોકી કરવા માટે આ વિસ્તારમાં દિવસ રાત ગસ્ત લગાવીને અહીં આવેલા રણ પ્રદેશ પર થતી અવરજવર પર ચાંપતી નજર રાખે છે.
પેટ્રોલિંગ કરીએ છીએ બોર્ડર વિસ્તારમાં અને ફૂટ પેટ્રોલિંગ કરીએ છીએ. સુઈગામ નડાબેટનો વિસ્તાર છે, ત્યાં આગળ બોર્ડર ઝીરો પોઈન્ટ ઉપર આગળ ત્યાં અમે અમુક ટાઈમ જઈએ છીએ અને પેટ્રોલિંગ કરીએ અને ત્યાં આગળ અમને કોઈ એવો દેખાવ ફૂટ પેટ્રોલ બીજે જોવા મળે તો અમે એનું પગલું લઈએ અને એનું જાણ પ્રચાર કરીએ અને વધારે ઉપર કોઈ લાગે તો અમારા ઉપરી અધિકારીને અમે વાત કરીએ અને બોર્ડરના જે ગામડાઓ છે એમાં અમે જઈને ગામના બધા વ્યક્તિઓને મળીએ અને એમને પૂછીએ કે કોઈ એવું બહારનું કોઈ કોઈ શંકાસ્પદ વ્યક્તિ તમને જોવા મળે તો અમારો નંબર અમે દરેક ગામમાં આપેલ છે અને એમને અમે કહીએ કે કંઈ હોય તો આ નંબર ઉપર અમે તાત્કાલિક કોન્ટેક્ટ કરવો.
પગીની વિશેષ તાલીમ ઉપરાંત ખાસ પ્રકારના અનુભવની જરૂર હોય છે. આવા પગીઓ માત્ર પગની એડીથી ગુનેગારોની હરકત, તેમની વર્તણૂક અને તેમની ઓળખ પ્રસ્થાપિત કરી દેતા હોય છે. સુઈગામ પોલીસ મથક બનાસકાંઠા જિલ્લાનું સૌથી સંવેદનશીલ પોલીસ મથક મનાય છે. અહીંથી કસ્ટમ રોડ પરથી હાલ વાહન વ્યવહાર પર પણ ચાંપતી નજર પોલીસની છે. અધૂરામાં પૂરું સુઈગામ પોલીસ હદનો વિસ્તાર છે કે જીરો લાઇન સુધી છે, એટલે પગીને ફૂટ પેટ્રોલિંગ દ્વારા અનેક કિલોમીટર સુધીની ગસ્ત લગાવવી પડે છે.
સરહદી વિસ્તારો જેમાં સાતથી આઠ ગામડાઓ જે નજીકમાં બોર્ડરની આસપાસના છે, તે લગભગ આશરે ચાલીસથી પચાસ કિલોમીટર દૂર છે. તે વિસ્તારોમાં પેટ્રોલિંગ માટે પગપાળા તેમજ ઊંટ ઊંટ મારફતે પેટ્રોલિંગ માટે અત્રેના પોલીસ સ્ટેશનમાં બે પગીઓ ફાળવવામાં આવેલ છે. તેઓ સતત આ વિસ્તારોમાં અને રણ વિસ્તારોમાં પગપાળા ફૂટ સોરી પગપાળા ફૂટ પેટ્રોલિંગ કરે છે અને તેમજ ઊંટ કેમલ સવારો સાથે પણ તેઓ અવારનવાર ફૂટ પેટ્રોલિંગ કરતા હોય છે.
બનાસકાંઠા જિલ્લામાં પોલીસ પગીની હાલ તો માત્ર પાંચ પોસ્ટ જ ભરવામાં આવી છે. તેવામાં બોર્ડર પર તંગ માહોલ વચ્ચે પોલીસ પગીની કામગીરી પર વિશેષ મદાર છે અને ખૂબ જ જવાબદારીઓ ભરેલી છે. ત્યારે પગીનું કામ કરતા આવા જવાનોને પેટ્રોલિંગ દરમિયાન વધુ સુવિધાઓ અપાય અને આવા બોર્ડર પગીઓની સંખ્યામાં વધારો કરવામાં આવે તે પણ ખૂબ જ જરૂરી છે. નરેશ ચૌહાણ, GSTV, સુઈગામ, બનાસકાંઠા.